શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. ભાદરવા માસમાં સાંભળવામાં આવતું ગરુડ પુરાણ અધ્યાય ત્રણ. ભગવાનના કહેવા પર ગરુડજીએ એમનાથી નિવેદન કર્યું કે હે પ્રભુ, આ આખા યમના માર્ગને પાર કરીને જીવ જ્યારે યમલોકમાં પહોંચે છે તો ત્યાં જઈને કઈ કઈ યાતનાઓ ભોગવે છે, હવે તમે મને બતાવો. ગરુડજીના આ પ્રશ્ન કરવા પર ભગવાન નારાયણ બોલ્યા કે હું તને આંધોપાત આનું વર્ણન કરું છું. આ નરક વર્ણ એવું છે કે જેને સાંભળીને મારા ભક્ત લોકો પણ ધ્રુજી જાય છે અને તું પણ ધ્રુજી જઈશ. હે ગરુડ, બહુભીતિપુરની આગળ ચોવીસ યોજનાના વિસ્તારનું મોટું ભારે ધર્મરાજનું નગર છે. યમપુરમાં પહોંચીને જીવ હાહાકારપૂર્વક બરાડા પાડે છે. એના આ પ્રકારના બૂમો પાડવાને સાંભળીને યમપુરમાં રહેવાવાળા ધર્મધ્વજ નામના દ્વારપાલ એના વિષયમાં ચિત્રગુપ્તથી જીવનના બધા શુભ અશુભ કર્મોને કહે છે. એના પછી ચિત્રગુપ્ત જઈને એ પ્રાણીના શુભ અશુભ કર્મોને ધર્મરાજથી નિવેદન કરે છે. હે ગરુડ, જે નાસ્તિક છે, હંમેશા પાપ કર્મોમાં લાગેલા રહે છે, ધર્મરાજ એને સારી રીતે ઓળખે છે. એના પર એમના પાપોને ચિત્રગુપ્ત એમ પૂછે છે. પછી ચિત્રગુપ્ત બધું જાણતા હોવા છતાં મનુષ્યના પાપોને શ્રવણથી પૂછે છે. સ્વર્ગ, ભૂમિ, પાતાળમાં વિહાર કરવાવાળા શ્રવણ બ્રહ્માના પુત્ર છે અને એમને દૂરથી સાંભળવા અને દૂરથી જોવાનું વિશેષ જ્ઞાન છે. એમની સ્ત્રીઓ પણ એમની જેમ દૂર સુધી જોવા અને સાંભળવાવાળી હોય છે. સ્ત્રીઓના જેટલા કામ છે એમને એ બધા સારી રીતે જાણે છે. તે બધા શ્રવણ શ્રવણી મનુષ્યોના છુપાયેલા કર્મો, પ્રગટ કરેલા કર્મો, કહેલી વાતો તથા વ્યવહાર અને કરેલા કર્મોના તત્વને જાણે છે. તે બધા એ જ રીતે ચિત્રગુપ્તને કહી દે છે. ધર્મરાજના દૂત મનુષ્યનો મન, વચન અને શરીરથી કરેલા શુભ અશુભ સંપૂર્ણ કર્મોને સારી રીતે ઓળખે છે.
સત્ય બોલવાવાળા, શ્રવણ કરવાવાળા લોકો મનુષ્ય અને દેવતાઓના બધા કર્મોને જાણવાની શક્તિ રાખે છે. તેથી તે બધાની વાતો ધર્મરાજાને કહી દે છે. પરંતુ વ્રત, દાન તથા સત્ય વગેરે વ્યવહારથી જે ભક્ત મનુષ્યને પ્રસન્ન કરે છે એમના માટે તે સ્વર્ગ અને મોક્ષને આપવાવાળા છે. તેઓ સત્યવાદી શ્રવણ પાપીઓના પાપકર્મને જાણીને ધર્મરાજની સામે કહીને પાપીઓ માટે દુઃખદાયી હોય છે. સૂર્ય, ચંદ્રમા, વાયુ, અગ્નિ, આકાશ, ભૂમિ, જળ, આત્મા, યમ, દિવસ, રાત્રિ, બંને કાળની સંધ્યા અને ધર્મના મનુષ્યના આચરણને જાણવાવાળા હોય છે. ધર્મરાજ, ચિત્રગુપ્ત, યમરાજ, શ્રવણ અને સૂર્ય વગેરે દેવતા છે. આ શરીરમાં રહીને બધા પ્રકારના પાપ અને પુણ્યને જોતા રહે છે. આ પ્રકારે યમરાજ પાપી મનુષ્યના પાપો અને દુર્ગુણોને સારી રીતે જાણીને એ પાપી જીવને બોલાવીને પોતાનું ભયંકર સ્વરૂપ અને પ્રભાવ બતાવે છે. તે પાપી પ્રાણી દંડ હાથમાં લઈને ખૂબ જ લાંબા શરીરવાળા ભેંસની ઉપર બેઠેલા યમરાજના ભયંકર સ્વરૂપને જુએ છે. એમના પ્રલયકાળમાં મેઘની સમાન ગર્જન છે. ગજલ પર્વતની સમાન ઊંચું અને કાળું શરીર છે, જે વીજળીની સમાન ચમકવાવાળા શસ્ત્રોને ધારણ કરેલા છે. તેઓ બત્રીસ ભુજાવાળા છે. તેમનું શરીર ત્રણ યોજન વિસ્તૃત છે. બાવલીના સમાન વિશાળ નેત્ર છે, જેમના ભયાનક દાંત અને મુખ છે. લાલ નેત્ર અને લાંબી નાસિકા છે. કાળ, જ્વર, વ્યાધિ વગેરેની સેના સહિત મંત્રી ચિત્રગુપ્ત ભયાનક આકૃતિના છે અને એમની સાથે યમરાજની સમાન આકૃતિવાળા યમદૂત લોકો પણ અત્યંત ભયાનક ગર્જન કરે છે. એ યમરાજને જોઈને ભયભીત થઈને તે પાપી પ્રેત હાય કરીને પોકારે છે અને દાન ધર્મ ન કરવાથી તે પાપી જીવ ફરીથી બૂમો પાડે છે. આ બૂમો પાડે છે અને પોતાના કર્મોને વિચારીને પસ્તાઈને એ જીવથી ચિત્રગુપ્ત યમરાજની આજ્ઞા સંભળાવે છે.
કે અરે પાપીઓ, મૂર્ખો, તમે લોકોએ અભિમાનથી પ્રમુદ્ધ થઈને કેમ પાપને એકઠું કર્યું છે? કામ, ક્રોધ અને પાપીઓની સંગતિથી ઉત્પાદિત આ દુઃખ આપવાવાળા પાપને તમે કેમ કર્યા છે? તેઓ કહે છે કે તમે પહેલાં ખૂબ ખુશીથી પાપ કર્મ કરો છો, હવે એવી જ રીતે હર્ષિત થઈને યાતનાઓ પણ ભોગવો. હવે તમે કેમ દુઃખી થાઓ છો? તમારા કરેલા પાપ જ તમારા દુઃખનું કારણ છે, એમાં કોઈ દગો નથી કરવામાં આવતો. મૂરખ કે પંડિતમાં, પ્રબળ નિર્બળ, દરિદ્ર ધનવાનમાં યમરાજ સમાન વર્તન અને ન્યાય કરવાવાળા છે. ચિત્રગુપ્તના વચન સાંભળીને પાપી જીવ પોતાના કર્મોને વિચારીને મૌન રહીને ચૂપ થઈ જાય છે. ધર્મરાજ પણ ચોરની જેમ બેઠેલા એ પ્રાણીને જોઈ એના માટે શુભાશુભ કાર્યોના યોગ્ય દંડની આજ્ઞા એને આપે છે. એ સિવાય તે નિર્દયી દુઃખ પીડા આપીને કહે છે કે હે પાપી નિર્દયી, તમે ઘોર અને ભયંકર નર્કમાં જાઓ. યમરાજની આજ્ઞા મેળવીને દુર્દળ, પ્રચંડ, ચંડ વગેરે દૂતોએ એ બધા પાપીઓને એક ફંદામાં બાંધીને નરકની તરફ લઈ જાય છે. ત્યાં સળગતી અગ્નિની સમાન મહાવિશાળ એક વૃક્ષ છે, જેનો વિસ્તાર પાંચ યોજનનો છે. એક યોજનની તેની ઊંચાઈ છે. એ વિસ્ત એ વૃક્ષની ડાળીની નીચેની તરફ મુખ રાખીને એ પાપી પ્રાણીને બાંધી ભયંકર યાતનાઓ આપે છે. એ વૃક્ષમાં બંધાયેલો સળગતો જીવ રોવે છે, પરંતુ ત્યાં તેની રક્ષા કરવાવાળું કોઈ જ નથી હોતું. એ સેમલના વૃક્ષમાં અનેક પાપી લકડીઓના યાતનાઓ ભોગવે છે અને ભૂખ તરસથી પીડિત થઈને યમદૂતો દ્વારા તાડિત કરવામાં આવે છે. મદદહીન એ પાપી દૂતોથી હાથ જોડીને કહે છે કે હે દૂતો, અમારા અપરાધને ક્ષમા કરો. આ પ્રકારે કહેવા પર એ પાપી પ્રાણીઓને લોખંડના સળિયા, મુદર, તોમર, ગદા અને ભાલા તથા મુસળ વગેરેથી યમદૂતો મારે છે. મારવાથી જીવ મૂર્છિત થઈ જાય છે. તેમને આ પ્રકારે મૂર્છિત જોઈને યમદૂત લોકો આ પ્રકારે કહે છે કે હે પાપી દુરાચારી, તમે આવા દુષ્ટ કર્મો કેમ કર્યા છે? તરસ્યાને પાણી પીવડાવવું, ભૂખ્યાને અન્ન આપવું વગેરે સરળ કામ તમે કેમ ન કર્યા?
અડધું ઘાસ પણ તે ક્યારેક કૂતરાઓ અને કાગડાઓને દાનરૂપ કેમ નથી કર્યું? ના તો ઘર પર આવેલા અતિથિના સત્કાર અને ના તો પિતૃતર્પણનું કાર્ય કર્યું છે. હે જીવ, પોતાની યાતના છોડાવવા માટે ના તો ક્યારે અન્નદાન કર્યું જેનાથી તારે યાતના ના ભોગવવી પડે, ના તો સાધુઓની સેવા કરી એનાથી પોતાના કર્મનો ફળ ભોગવ, જેના કારણે તે અધર્મને સંચિત કર્યો છે. આથી યમરાજની આજ્ઞાથી દંડ ભોગવવો. હરિ ભગવાન જ અપરાધના ક્ષમા કરવાવાળા છે, અમે લોકો તો એમની આજ્ઞાથી દંડ આપવાવાળા છીએ. આમ કહીને તે નિર્દયી થઈને તાળવાનો પ્રારંભ કરે છે. સળગતા અંગારા શુદ્ધ તાળવાથી તે નીચે પડી જાય છે. તેમના પડવાથી પાંદડાઓની જેમ શરીર કપાઈ જાય છે અને એ જીવોને વૃક્ષની નીચે રહેવાવાળા કૂતરાઓ ખાય છે. તેનાથી તે પાપી રોવે છે. રોઈ રહેલા મુખથી ધૂળ ભરીને દોરડાઓથી બાંધી મુદરોથી મારે છે, શૂળોથી પીડા આપે છે. એના પછી જેમ લાકડી ચીરવામાં આવે છે એવી જ રીતે કોઈ પણ પાપીને આરીથી ચીરી બે ભાગ કરવામાં આવે છે. કોઈને પૃથ્વી પર સુવડાવીને કુહાડોથી ટુકડા કરવામાં આવે છે તો કોઈનું અડધું શરીર જમીનમાં દાટી એના માથામાં તીર મારવામાં આવે છે અને કોઈને નિર્મમ થઈને કોહલીમાં નાખી ઈખની સમાન તળે છે. કેટલા જીવ સળગતા અંગારા સહિત અડધી બળેલી લાકડીઓથી ચારે તરફ એકઠી કરીને લોખંડના ગોળાની સમાન તપાવવામાં આવે છે. કોઈને ઉકળતી ઘીની કડાઈમાં તો કોઈને ગરમ તેલની કડાઈમાં નાખીને પકોડાની જેમ અહીં તહીં તળવામાં આવે છે. કોઈને માર્ગમાં મતવાળા હાથીની આગળ નાખી દેવામાં આવે છે તો કોઈને હાથ પગ બાંધીને નીચે લટકાવવામાં આવે છે. કોઈને કૂવામાં ફેંકવામાં આવે છે તો કોઈને પર્વતથી ફેંકવામાં આવે છે. કોઈને કીડાઓના કુંડમાં ડુબાડવામાં આવે છે તો કોઈને કીડાઓથી કરડાવવામાં આવે છે. આ બધા જીવોના વ્રજની સમાન કઠોર ચાંચવાળા માંસને પસંદ કરવાવાળા ગીધ અને કૂતરાઓને ચાંચોથી શરીરને નોચે છે. આંખોમાં ચાંચ મારીને તથા મોંના માંસને ચાંચથી કાપે છે. કોઈ પોતાના ઋણને માગે છે, હવે તમને મેં યમલોકમાં જોયા છે, તે મારું ધન ખાધું છે. નરકમાં આવા ઝઘડા કરવાવાળા પાપીઓના માંસ સીડાસીથી કાપી યમદૂત લોકો એ માંગવાવાળાને આપે છે. યમદૂતના આ પ્રકારે એ પાપીઓને દંડ આપીને યમની આજ્ઞાથી અંધતામિશ્ર વગેરેને નરકોમાં નાખી દે છે. નરકોમાં અનેક પ્રકારના દુઃખ ભોગવે છે, પરંતુ તે સેલમ વૃક્ષની જેમ તેમને નીચે પીડવા આપવામાં આવે છે. તે મુખથી પૂરી રીતે વર્ણિત નથી કરી શકતી. હે ગરુડ, ચોર્યાસી લાખ નરક છે. એમાંથી અત્યંત ઘોર અને કષ્ટ આપવાવાળા મુખ્ય એકવીસ છે. એમના નામ આ પ્રકારે છે કે મહારૌરવ, તામિશ્ર, લોહશંકુ, કુડમશ, સાલમમી, રૌરવ, કાલસૂત્રક, લોહિદિત, પૂર્તિમૃતિક, સંઘાત, સવિષ, સમરતાપન, મહાનિરય, કાકોલ, અવિજિત, સંજીવન, મહાપથ, અંધતામિશ્ર, કુંભીપાક, સંપ્રાન, એકતપન. જીવને આ એકવીસ નરકોમાં અનેક પ્રકારની ભીગા પીડાઓ ભોગવવી પડે છે. આ નરક અનેક પ્રકારના પાપોથી ફળ આપવાવાળા છે. આ બધામાં યમદૂત નિવાસ કરે છે. આ નરકોમાં પડેલા અજ્ઞાની પાપી અધર્મી એ નરકોની યાતનાને વર્ષો સુધી ભોગવે છે. તામિશ્ર, મહાપથ, અંધતામિશ્ર અને રૌરવાદિક જેટલા નરક છે એમને ભોગ સ્ત્રી પુરુષના સંયોગવાળા પાપીથી ભોગવવો પડે છે. આ પ્રકારે કુટુંબીઓનું પાલન કરવાવાળા અલગ અલગ થાય છે ને કુટુંબનું પાલન ન કરીને પોતાનું પેટ ભરવાવાળા પાપી આ લોકમાં કુટુંબ અને શરીર બંનેને છોડીને પરલોકમાં જઈ આ પ્રકારે યાતના સહન કરે છે. એમના પાપનો ઘડો ભરાઈ ચૂક્યો હોય છે અને આ બધા એમના ફળ ભોગવે છે. બધા પ્રકારના દંડ સ્વરૂપે ફળને ભોગવીને મનુષ્ય ભોગવવાળું શરીર અહીં છોડીને દ્રોહરૂપી પાપનું સંબલન કરીને અંધકાર સ્વરૂપ અંધતમ નરકે જાય છે. કેટલાક એવા છે જે ફક્ત અધર્મથી જ કુટુંબ પાલન માટે તૈયાર રહે છે. જે જીવ અને ઘોર અંધકારમાં સ્થાન અંધતા મિશ્ર નરકને જાય છે. જે મનુષ્ય લોકમાં જન્મ મળે તે પહેલાં યાતનાઓને ભોગવીને પછી પવિત્ર ભૂલોકમાં આવે છે. આ રીતે યમલોકનું આ સ્વરૂપ અત્યંત ભયાનક છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે તૃતીય અધ્યાય સંપૂર્ણ. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.